આદિવાસી સમાજને બદનામ કરનાર સામે શિક્ષાત્મક પગલાં ભરવા સંજેલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈને રજૂઆત કરાઈ. સંજેલી પોલીસ સ્ટેશનમાં એક પત્રકાર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ નોંધવા અરજી. 48 કલાકમાં FIR નહીં થાય તો સંજેલી પોલીસ સ્ટેશન બહાર આંદોલન કરીશું તેવું આદિવાસીઓ આગેવાનોનું કહેવું. અભદ્ર ભાષાનો ઉપયોગ કરી આદિવાસીઓને બદનામ કરનાર સામે એટ્રોસિટીનો ગુનો નોંધવા સંજેલી પોલીસ મથકે રજૂઆત કરાઈ. સિનિયર પત્રકાર તરીકે ઓળખાતા એક પત્રકાર દ્વારા એક ન્યૂઝ ચેનલમાં આદિવાસીઓને અભદ્ર ભાષામાં રંગભેદની ટિપ્પણી કરતા આદિવાસીઓમાં રોષ. ભૂતકાળમાં પણ આ પત્રકાર દ્વારા દલિત સમાજ વિશે બેફામ વાણીવિલાસ કરી અને બાદમાં માફી માંગી હતી, પરંતુ હવે તો આ ના ચાલે તેવું આદિવાસી સમાજના આગેવાનોનું કહેવું. અવારનવાર સમાજને બદનામ કરનારા સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવા આદિવાસીઓ દ્વારા રજૂઆત. આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી દાખલો બેસાડવામાં આવે તેમજ ગુનો દાખલ કરવામાં આવે. જો 48 કલાકની અંદર આ પત્રકાર વિરુદ્ધ એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં ન આવે તો દાહોદ જિલ્લા સહિત સમગ્ર આદિવાસી સમાજ દ્વારા સંજેલી પોલીસ સ્ટેશન આગળ ધરણા પ્રદર્શન કરી આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
સાહેબ, નિર્ભય ન્યૂઝની ડિબેટની અંદર પત્રકાર જગદીશ મહેતાએ ડૉક્ટર તુષાર ચૌધરી, કોંગ્રેસના વિપક્ષના નેતાને સંબોધીને વાત કરતા કરતા અચાનક જ આદિવાસી સમાજ પર જ્યારે વાત કરી અને આદિવાસી સમાજ માટે એટલા ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં તેઓએ વાત કરી છે, જાતિવાચક શબ્દો, રંગભેદની નીતિ, આટલી બધી દેશ આઝાદ થયો અને આટલો સમય થયો છતાં પણ આટલી હલકી માનસિકતા, પોતાની જાતને સિનિયર પત્રકાર કહેવડાવવાવાળા વ્યક્તિ કે જેઓએ ભૂતકાળની અંદર દલિત સમાજ માટે પણ આવા જ શબ્દો વાપર્યા હતા અને ત્યારબાદ માફી માંગી લીધી હતી અને ગઈકાલે જે એમણે આદિવાસી સમાજ માટે શબ્દો ઉચ્ચાર્યા છે એની માટે સાહેબ, અમારી આપ સાહેબને વિનંતી છે કે એમની વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટમાં. નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડાં વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી, તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈપણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન 2 એટલે કે 48 કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.
આપનું નામ?
જય સંગાડા.